આજે હની ટ્રેપની કંઈક ફરિયાદ.
મોરબીના રવાપર ગામના જે ફરિયાદી જે છે તેઓએ પચીસ બાર બે હજાર પચીસના રોજ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરેલો હતો, જેમાં તેઓ આજે હની ટ્રેપિંગના ગુના બાબતે થોડું ગુનો નોંધાવો કે કેમ, ફરિયાદ આપવી કે કેમ, એ બાબતે થોડા અસમંજસમાં હતા. ત્યારબાદ પોલીસે તેઓને વિશ્વાસમાં લઈ ફરિયાદ આપવાનું કહેતા આ આખે આખું જે પ્રકરણ છે તે તેનું પોલીસને તે વિગતવાર વર્ણન કર્યું, જેમાં જે ફરિયાદીની વાડીએ એક પાંચાભાઈ કોળી કરીને જે આપણા આરોપી છે આ ફરિયાદમાં, તેઓ છેલ્લા પંદર વર્ષથી ફરિયાદીના સંપર્કમાં હતા. અવારનવાર તેઓના ઘરે આવવા જવાનું રહેતું, થોડું મજૂરી કામ અને ડ્રાઇવિંગનું પણ કામ કરતા હતા. તો આ પાંચાભાઈ કોળીને ફરિયાદીએ મજૂરની જરૂર હોય એવી વાત કરી હતી કે કોઈ મજૂર હોય જાણમાં તો આપણે વાડીએ મજૂરની જરૂર છે. ત્યારબાદ આજે પાંચાભાઈ કોળી છે તથા બીજા સાત આરોપી અને એક જે મહિલા છે જે પૈકી, એ તેઓનો સંપર્ક કરાવીને આ મહિલા જે છે એ છેલ્લે સાત અગિયારથી સાત અગિયાર, આઠ અગિયાર, નવ અગિયાર આ બધી તારીખોએ વારંવાર આ જે ફરિયાદી છે તેઓની સાથે ટેલિફોનિક વાત પણ કરી, સંપર્કમાં પણ આવ્યા. અને ત્યારબાદ એકચ્યુઅલ જે બનાવ છે એ અગિયાર બાર અગિયાર ડિસેમ્બરના રોજ બપોરના અરસામાં આજે ખુશીબેન, જેમનું નામ આપણે ફરિયાદમાં લીધું છે, અસલ નામ હજુ જાણી શકાયું નથી, પરંતુ તે જે બેન છે તેઓએ આ ફરિયાદીને પાછળથી પકડી ગઈ, બાથમાં ભીડીને અને બીજા જે એના સાગરીતો છે તે એના અશ્લીલ ફોટો વીડિયો તેઓના ઉતારી લઈને પછી એમને બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું હતું. જેમાં શરૂઆતમાં તેમની પાસેથી અઢી તોલાનો સોનાનો એક અછોડો અને એક લાખ રૂપિયા રોકડા લઈ લીધા હતા અને ત્યારબાદ ટુકડે ટુકડે સો ગ્રામનો એક એવા ચાર સોનાના બિસ્કિટ તેમની પાસેથી કઢાવ્યા હતા. અને પોલીસે ત્યારબાદ આજે ફરિયાદ લીધી છે, ત્યારબાદ અત્યાર સુધીમાં કુલ પાંચ આરોપીઓની ધરપકડ કરી છે અને એક આરોપી હાલ બોટાદ જેલમાં છે, જેની ત્યાંથી વિગતવારની જે કાયદેસરની પ્રક્રિયા છે એ હાથ ધરીને લાવવામાં આવશે. અને આ તમામ આરોપીઓને પોલીસે કોર્ટમાં રજૂ કરી ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આમાં જે રિકવરી છે તે અત્યાર સુધીમાં રિમાન્ડ જે લીધા એની પહેલાં ત્રણ સોનાના બિસ્કિટ, એક સોનાનો ચેન, બે કાર અને એક મોટરસાયકલ આટલું આપણે રિકવર કરેલું હતું. અને ત્યારબાદ રિમાન્ડ મંજૂર થતાં અન્ય એક સોનાનો બિસ્કિટ તથા એક મોટરસાયકલ જે ગુનાના કામે વપરાયેલ હતું તે પણ રિકવર થયું છે. અને અત્યાર અને હવે રિકવરીમાં જે એક લાખ રૂપિયા રોકડા છે તે હજી રિકવર કરવાના બાકી છે અને કુલ ચોસઠ લાખ અગિયાર હજારનો મુદ્દામાલ પોલીસે જપ્ત કરેલ છે.
આ અગાઉ જે કોઈ હની ટ્રેપમાં?
અગાઉ જે આ તમામ આરોપીઓ છે એમાંથી અમુક અમુક આરોપીઓની અગાઉ ગુનાહિત હિસ્ટ્રી મોરબી જિલ્લા પોલીસે તપાસ હાથ ધરીને બહાર કાઢી છે, જેમાં આરોપી નંબર એક જે જીલુભાઈ છે તેમના વિરુદ્ધ સાયલા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલો છે. આરોપી નંબર ચાર જે પાંચાભાઈ કોળી છે તેમના વિરુદ્ધ વાંકાનેર પોલીસ સ્ટેશનમાં, આરોપી નંબર પાંચ દેવાંગભાઈ વેલાણી છે તેમના વિરુદ્ધ થોરાળા પોલીસ સ્ટેશનમાં, આવી રીતે. અને આ જે મહિલા છે તેના વિરુદ્ધ અગાઉ જસદણ પોલીસ સ્ટેશનમાં હની ટ્રેપિંગનો ગુનો દાખલ થયેલ છે. એટલે તમામ આરોપીઓની ગુનાહિત ઇતિહાસ છે.
આરોપીઓ આરોપીઓ એકબીજાને જાણે છે કે કેવી રીતે?
કેવી રીતે
જી, આ જે તમામ આરોપીઓ છે એ જે આ પાંચાભાઈ જે કોરી છે તેમના બધા ઓળખાણમાં હોય એ રીતે, એકબીજાના સંપર્કમાં હોય એ રીતે આખે આખું મેળાપીપણું કરીને આ ગુનો આચર્યો.
સાહેબ, અત્યારે આ ગુનામાં હવે પકડવાના કોણ કોણ બાકી?
હવે જે પકડવામાં બાકી છે એમાં મનીષભાઈ ગારિયા જે બોટાદના છે તે તેમને પકડવાના બાકી છે, અને જે રમેશભાઈ હાડગડા જે બોટાદના છે પણ તે હાલ બીજા ગુનાના કામે જેલમાં જ છે, ત્યાં તેઓને અહીંયા પ્રક્રિયા હાથ ધરીને, કાયદેસરની પ્રક્રિયા હાથ ધરીને લાવવામાં આવશે. તથા જે આ મહિલા છે જેમનું નામ અત્યારે ફરિયાદમાં ખુશીબેન નોંધવામાં આવ્યું છે તે મહિલાને અટક કરવાના બાકી, તેમની શોધખોળ ચાલુ.